Hello students, welcome back to Gopal Study Circle. Students, આજે આ વિડીયોમાં સ્ટડી કરીશું ધોરણ 8, વિષય છે અંગ્રેજી ગ્રામર, ગુજરાતી માધ્યમમાં, જેમાં આપણે ચેપ્ટર નંબર સેકન્ડ, જેનું નામ છે મોડલ વર્બ્સ, તેના વિશે આપણે અભ્યાસ કરીશું. શાના વિશે? મોડલ વર્બ્સ વિશે અભ્યાસ કરીશું. મોડલ વર્બ્સ એક શું છે? સહાયકારક ક્રિયાપદ છે. શું છે? સહાયકારક ક્રિયાપદ. જેમ કે can, should, May, might અને મસ્ટ એ મોડલ વર્બ્સ કહેવામાં આવે છે અને સહાયકારક ક્રિયાપદ કહેવાય. શું કહેવાય તેને? સહાયકારક ક્રિયાપદ કહેવામાં આવે છે. જેમ કે જોઈ શકીએ છીએ, આ ક્રિયાપદ વાક્યમાં મુખ્ય ક્રિયાપદ તરીકે ઉપયોગમાં લેવાતા નથી. વાક્યની અંદર ઉપયોગમાં લેવાતા નથી. શાના તરીકે? મુખ્ય ક્રિયાપદ તરીકે. જેમ કે આપણે can, can એટલે કરવું, શક્ય. I can speak English એટલે એબિલિટી દર્શાવે છે, ક્ષમતા દર્શાવે છે કે હું અંગ્રેજી બોલી શકું છું, બરાબર? I can not drive a car એટલે કે ઇનએબિલિટી. ઇનએબિલિટી કે અક્ષમતા દર્શાવે છે. અક્ષમતાનો મતલબ શું થયો? હું કાર ચલાવી શકતો નથી. હું શું છે? કાર ચલાવી શકતો નથી. ઠીક છે. Can you help me? Request છે, વિનંતી દર્શાવે છે. શું દર્શાવે છે? વિનંતી. શું તમે મને મદદ કરી શકો? Can I come in? એટલે કે પરમિશન દર્શાવે છે, પરવાનગી દર્શાવે છે. શું હું અંદર આવી શકું? યસ. તો તમે કેનના ઘણા બધા ઉપયોગ તમે જોઈ શકો છો. ક્ષમતા દર્શાવવા માટે પણ કેનનો ઉપયોગ થાય છે. અક્ષમતા દર્શાવવા માટે પણ આપણે કેનનો ઉપયોગ કરી શકીએ છીએ. વિનંતી દર્શાવવા માટે અને પરવાનગી લેવા માટે પણ આપણે કેનનો ઉપયોગ કરીએ છીએ. હવે છે should. We should save trees. Saying what is right. જે યોગ્ય હોય તે તમારે બોલવું જોઈએ. આપણે વૃક્ષો બચાવવા જોઈએ. We should save trees એટલે કે આપણે વૃક્ષો બચાવવા જોઈએ. We should not waste water એટલે કે આપણે પાણી વેડફવું જોઈએ નહીં, એટલે આપણે પાણીનો બગાડ કરવો જોઈએ નહીં. You should work hard to pass the test એટલે કે તમારે ટેસ્ટ પાસ કરવા માટે, પરીક્ષા પાસ કરવા માટે અઘરી એટલે ઘણી મહેનત કરવી જોઈએ. Gita should not play in the rain. ગીતાએ વરસાદમાં રમવું ન જોઈએ, કેમ કે વરસાદમાં રમવાથી બે વસ્તુ થાય. ભીના થઈને હા, બીમાર થવાની પણ સંભાવના વધી જાય છે. અથવા વરસાદમાં રમતા રમતા લપસે નહીં, તમે લપસી જાઓ, તમારો પગ લપસી જાય તો તમે ગંભીર ઈજા પણ તમને પહોંચી શકે છે. એટલે આપણે કદી વરસાદમાં રમવું જોઈએ નહીં. હવે આપણે શુડને રિલેટેડ પહેલી એક્સરસાઇઝ આપી દીધી છે, તે આપણે પહેલાં સોલ્વ કરી દઈએ. તો દેખો સ્ટુડન્ટ્સ, આપણને અહીંયા આગળ એક્સરસાઇઝ આપી છે પાછળ, જે એક્સરસાઇઝ જેમાં લખ્યું છે "Complete the sentences using should or should not." Should અથવા શુડ નોટનો ઉપયોગ કરીને વાક્ય પૂર્ણ કરવાના છે. એટલે કે જ્યાં તમારે શાની જરૂર પડશે? શુડની જરૂર પડે તો શુડ વાપરવાનો અને જ્યાં શુડ નોટનો ઉપયોગ કરવાનો હોય ત્યાં તમારે શુડ નોટનો ઉપયોગ કરવાનો છે. Ravi is plucking flowers. રવિ ફૂલો ચૂંટી રહ્યો છે. શું ફૂલો ચૂંટવું યોગ્ય કહેવાશે? નહીં. તો લખવાનું "He should not pluck flowers." એટલે કે તેને ફૂલો ચૂંટવા જોઈએ નહીં. The boys are not studying. બાળકો ભણી રહ્યા નથી. તો આપણે બાળકોને શું કહેવું પડે? ભણવું પડે ને, કે ભાઈ, તમે ભણો. તો આપણે લખીશું "The boys should study." એટલે કે બાળકોને ભણવું જોઈએ. યસ, એ પ્રમાણે અહીંયા તમારે ચેન્જ કરવાનું છે, કઈ જગ્યાએ શુડ અને કઈ જગ્યાએ શુડ નોટનો ઉપયોગ થશે. The children are teasing animal. એટલે કે પ્રાણીઓને પરેશાન કરી રહ્યા છે, તો એમને કરવું જોઈએ નહીં. તો લખવાનું "They should not teasing animal." They should not teasing animal. Clear? પછી આપણને કહ્યું છે, let's see, Dev is telling a lie. દેવ જુઠ્ઠું બોલી રહ્યો છે, તેને જુઠ્ઠું બોલવું જોઈએ? ના. તો લખીશું he should not, ટેલિંગની જગ્યાએ લખીશું tell. He should not tell a lie. એટલે કે તેને જુઠ્ઠું બોલવું જોઈએ નહીં. અહીંયા આગળ ટીઝિંગની જગ્યાએ શું લખીશું? ટીઝ લખીશું. Okay. Ankit is shouting in the class. એટલે કે અંકિત ક્લાસમાં મોટેથી બુમાબૂમ કરી રહ્યો છે, તો શું તેને મોટેથી બુમાબૂમ કરવી જોઈએ? નહીં. લખીશું "He should not shout in the class." એટલે કે તેને ક્લાસમાં મોટેથી બૂમાબૂમ કરવી જોઈએ નહીં. ઓકે, એ પ્રમાણે Ankita is not working hard. એટલે કે અંકિતા ઘણી અઘરી મહેનત કરી રહી નથી, તો એને મહેનત કરવી જોઈએ. તો she should She should work hard, એટલે કે તેને ઘણી અઘરી મહેનત કરવી જોઈએ. Mr. Das is not teaching the children properly. Mister Das બાળકોને વ્યવસ્થિત રીતે ભણાવી રહ્યા નથી. તેમણે બાળકોને વ્યવસ્થિત ભણાવવા જોઈએ ને? લખીશું, he should teach the children properly, એટલે કે તેમને બાળકોને પ્રોપર એટલે કે સારી ઢંગે ભણાવવા જોઈએ. Mohan is not studying well. Mohan બરાબર ભણી રહ્યો નથી, તો એને બરાબર ભણવું જોઈએ. તો લખીશું, he should study well. એને સારું ભણવું જોઈએ. The children are writing on the board, એટલે કે બાળકો બોર્ડ પર લખી રહ્યા છે. તો શું બાળકોને બોર્ડ પર લખવું જોઈએ? ના. તો they should not write on the board. Okay. Abha is throwing bits of paper on the floor, એટલે કે throwing bits of the paper, એટલે કે પેપરના જે ટુકડા છે વગેરે, બરાબર, બોલ બનાવીને તે ફ્લોર પર એટલે કે જમીન પર ફેંકી રહી છે. તો એને ફેંકવા જોઈએ? નહીં. તો she should not throw bits of paper on the floor. Mr. Dixit is not completing his work. Mister Dixit પોતાનું વર્ક કમ્પ્લીટ કરી રહ્યા નથી. તો એમને પોતાનું વર્ક કમ્પ્લીટ કરવું જોઈએ ને? યસ, લખવાનું, he should complete his work, એટલે કે તેમને પોતાનું વર્ક એટલે કાર્ય કમ્પ્લીટ કરવું જોઈએ. Mohan is keeping the parrot in the cage, એટલે પાંજરું. મોહન એ પોપટને શું છે? પાંજરામાં રાખી રહ્યો છે. તો શું એ પોપટને પાંજરામાં પૂરી રાખવો જોઈએ? ના. લખવાનું, he should not keep the parrot in the cage. Okay. Kiran is not helping his friend. Kiran પોતાના મિત્રની મદદ કરી રહ્યો નથી. તો શું એને પોતાના મિત્રની મદદ કરવી જોઈએ? યસ. તો he should help his friend, એટલે કે તેને પોતાના મિત્રની શું કરવી જોઈએ? મદદ કરવી જોઈએ. પછી કહ્યું છે, Raj is not obeying his parents, એટલે રાજ પોતાના માતા પિતાનું આદર સત્કાર કરતો નથી, સન્માન રાખતો નથી. તો આ ખોટી વાત છે, એને રાખવું જોઈએ. તો લખીશું, he should Obey his parents. So his parents. પછી કહ્યું છે, જુઓ, We are not cleaning the room, એટલે કે આપણે રૂમ ચોખ્ખું રાખી રહ્યા નથી. તો આ ખોટી વાત છે ને? આપણે રૂમની સાફ સફાઈ રાખવી જોઈએ. તો લખીશું, We should clean the room, બરાબર? That man is cutting trees, એટલે જે પેલો માણસ છે એ વૃક્ષોને કાપી રહ્યો છે. તો આ ખોટી વસ્તુ છે. વૃક્ષોને કાપવું એ શું કહેવાય? ખોટું કહેવાય. તો લખવાનું, He should not cut trees, એટલે કે વૃક્ષોને કાપવા જોઈએ નહીં, બરાબર ને? The boys are watching TV. બાળકો ટીવી જોઈ રહ્યા છે. તો શું બાળકોને ટીવી જોવું જોઈએ? હા, ના, નહીં. તો they should not watch TV. Yes. તો I hope કે સ્ટુડન્ટ્સ, તમને આ જે should not અને શુડવાળી જે એક્સરસાઇઝ છે એ તમને સરળતાથી સમજમાં આવી હશે. So good luck and best of luck for this work and thank you.